નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લાના વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલી ઈએસઆઈ હોસ્પિટલ ખાતે ડી એક કામદાર રાજ્ય વીમા યોજનાના નવા ઇન્ચાર્જ તરીકે ડોક્ટર પ્રદીપ ચાવડાએ ચાર્જ સંભાળ્યો છે. તારીખ એક સાત બે હજાર ચોવીસના દિવસે હાજર થયેલ છે અને જૂના ઇન્ચાર્જ ડોક્ટર રાજેશ્રીબેન પંડ્યાને આજરોજ વાઘોડિયા ઈએસઆઈ હોસ્પિટલ ખાતે એક સાત બે હજાર ચોવીસના દિવસે વર્ગ દસના અધિકારી તરીકે મદદનીશ નિયામક શ્રીમાં પ્રમોશન મળતા તેમની બદલી વડોદરા ખાતે થઈ છે. ડોક્ટર રાજેશ્રીબેન કુલ આડત્રીસ વર્ષ ડોક્ટર તરીકે સેવાઓ આપી છે, જેમાં છેલ્લા આઠ વર્ષથી તેઓ ડી એક કામદાર રાજ્ય વીમા યોજના વાઘોડિયાના ઇન્ચાર્જ તરીકે હતા. જીઆઈડીસીમાં કામદાર રાજ્ય વીમા યોજનાનું દવાખાનું ડો રાજશ્રીબેન પંડ્યાના સમયગાળામાં આવ્યું અને અત્યારે એક લાખથી વધુ વીમા કામદારો અને પચાસ હજાર જેટલા વીમા કામદારોના પરિવારજનો લાભ લઈ રહ્યા છે. ડોક્ટર રાજશ્રીબેન પંડ્યાના વિદાય કાર્યક્રમમાં કંપનીના હોદ્દેદારો અને દર્દીઓ અને ઈએસઆઈ હોસ્પિટલનો સ્ટાફ, ઈએસઆઈ હોસ્પિટલ તેમજ ક્રિષ્ના ગ્રુપ બિલ્ડિંગના માલિક રીતેશભાઈ હાજર રહ્યા હતા.
હા, હું ડૉક્ટર પ્રદીપ ચાવડા. હવે હું અ, મેડમ એમની બઢતીથી નવી જગ્યાએ નિમણૂક થઈ છે. હાયર ઓફિસમાં વડોદરા ખાતે જઈ રહ્યા છે, મદદનીશ નિયામક શ્રીની કચેરીમાં વર્ગ એક અધિકારી અધિકારી તરીકે, જેના કારણે હવે હું એમની જગ્યાએ નિમાવું છું. અને મેડમ સાથેના જે રિલેશન્સ છે આઈપીના અને અમારા સ્ટાફના, ખૂબ સરસ રહ્યા હતા. અમે એમનો ખૂબ ખૂબ આભારી છીએ એ બાબતે. Thank you very much.
સાથે જણાવું કે અમારા વાઘોડિયા જીઆઈડીસીમાં દવાખાનું છે, ડિસ્પેન્સરી ઈએસઆઈનું, એમાં જે રાજેશ્રીબેન પંડ્યા ડૉક્ટર સાહેબ છે, એમનું પ્રમોશન થયું, એમને ખુશીની વાત છે. પણ દુઃખની વાત એ છે કે એવા મેડમ નહીં મળે, ડૉક્ટર સાહેબ એવા નહીં મળે, કેમ કે ભગવાન જેવા છે ડૉક્ટર સાહેબ. અમને હરેક ટાઈમે હરેક સમયે એવી સેવાને દવા આપી છે તો એની કલ્પના નથી કરી શકતા.
ડૉક્ટર રાજશ્રી પંડ્યા બે હજાર સોળથી ડી વન વાઘોડિયા ખાતે મુખ્ય વીમા તબીબી અધિકારી કે ફરજ બજાવું છું. આ દરમિયાન મને કંપનીમાંથી મુંજલ, આરઆર કેબલ, શંકર વગેરેનો બહુ જ સારો સાથ સહકાર મળ્યો હતો અને અમારા સ્ટાફમાં પણ બહુ જ સારા બધા માણસો છે, જે કદી પણ આઈપીની સમસ્યાઓને સમજે છે અને એમની જોડે સારું વર્તન કરીને બને તેટલી સારી તબીબી સારવાર આપવાનો અમે પ્રયત્ન કર્યો છે. અને છતાં પણ કંઈક ખામી રહી ગઈ હોય તો અમે એ તમારા પ્રયત્નોથી એ સુધારીશું. અને અમારા જે નવા In charge છે ડૉક્ટર પ્રદીપ ચાવડા, એ પહેલાં અહીંયા હતા જ અને એમનું પણ એડમિનિસ્ટ્રેશન બહુ સારું છે, એટલે અહીંયાના આઈપીઓને કોઈ પણ તકલીફ નહીં પડે એવો મને ખરેખર વિશ્વાસ છે.
નવા in-charge.
બે હજાર અગિયારથી જે ઈએસઆઈ ચાલુ થયું તો અમને એક ખુશીની લાગણી હતી કે વાઘોડિયા જીઆઈડીસીમાં બહુ સારું છે કે ભાઈ અમને એક એવું દવાખાનું મળે કે જે આખા ફેમિલીને સુવિધા આપતું હતું. પણ દુઃખની વાત એ હતી કે એમાં અંદરો અંદર જે પ્રોબ્લેમ હતા કે ભાઈ અહીંયા કેસ કાઢો અને ગોત્રી જાવ, એ થોડું અમને અઘરું પણ લાગતું હતું. પણ સરવાળે જ્યારે જોયું કે બધા વીમાની અંદર બેસ્ટ તો કે ઈએસઆઈ છે અને ઈએસઆઈ આપણી વાઘોડિયા જીઆઈડીસીમાં હાલમાં અત્યારે કાર્યરત છે. જ્યારે આજે ત્રે બે હજાર અગિયાર એટલે સમજો ને ચૌદથી પંદર વર્ષનો ગાળો થયો, તે દરમિયાન આજે એક વાતનો અફસોસ એ પણ છે કે વાઘોડિયા જીઆઈડીસીની અંદર પચીસ હજાર આઈપી હોય તો અહીંયા હોસ્પિટલની માંગણી છે અમારી, પણ ખરેખર આપણા જે કોન્ટ્રાક્ટરો છે, કંપનીના એચઆર છે, કંપનીઓ છે, એ આજે એ વસ્તુ પ્રોવાઈડ નહીં કરતા. કારણ કે દરેક કામદાર આજે નોકરી લાગે છે તો એને ટીઆઈસીનું કાર્ડ આપવામાં આવે છે. એ કાર્ડ લઈ અને બીજે દિવસે અહીંયા રજિસ્ટ્રેશન કરવા આવે તો મેક્સિમમ રજિસ્ટ્રેશનની જે સંખ્યા થાય ને તો પચીસ હજાર આઈપી થવા જોઈએ. હાલની અંદર હમણાં જણાવ્યું છે ડૉક્ટર સાહેબે કે ભાઈ અમારી પાસે દસ હજાર આઈપી છે, તો દસ હજાર આઈપીની અંદર શું ઓપીડી કેટલી થાય? આજે આપણે પારુલ હોસ્પિટલ જુઓ કે પછી પીપળિયા હોસ્પિટલ જુઓ તો એની અંદર પુષ્કળ ઓપીડી થાય છે. જ્યારે પૈસાવાળું છે, જ્યારે અહીંયા ફ્રીમાં છે, આખા ફેમિલીની દવા ફ્રીમાં છે, તો દરેક જીઆઈડીસીના કામદાર પોતાના ફેમિલી માટે તો અહીંયા આવીને રજિસ્ટ્રેશન કરાવે જ કરાવે, પણ પોતાના માટે પણ એક જ આ એક વીમો એવો છે કે જેની અંદર ફ્રીની અંદર ફ્રીમાં દવા થાય, પૈસા મળે, બીમારીના પૈસા આપતા સુધીમાં કોઈ પણ વીમો નહીં, જે આ ઈએસઆઈ આપે છે. એક્સિડન્ટની અંદર નેવું ટકા પગાર, બીમારી અંદર સિત્તેર ટકા પગાર આ જ ઈએસઆઈ જ આપે છે. બીજું કે કોઈ પણ જાતનું દસ કરોડનો ખર્ચો હોય કે એક કરોડનો ખર્ચો હોય, કેન્સરની બીમારી હોય તો પણ ઈએસઆઈ પ્રોવાઈડ કરે છે એના મધર ફાધરને પણ. એટલે આ બધી સુવિધાનો લાભ લેવા વાઘોડિયા જીઆઈડીસીના દરેક કામદારને મારી વિનંતી છે કે એ પોતે અહીંયા આવીને પોતે રજિસ્ટ્રેશન કરાવે અને કોઈ પણ મુસીબત હોય તો અહીંયા આવીને પૂછે તો એનો જવાબ અમારા થ્રુ પણ મળશે અને ડૉક્ટરો પણ થ્રુ મળશે. કારણ કે અહીંયાનો જે લાભ લેવાનો છે એ વધારેમાં વધારે આઈપી હશે તો આપણે આગળના સમયની અંદર હોસ્પિટલ લાવી શકીશું.